વડોદરા અને આણંદને જોડતો ગંભીરા જે બ્રિજ છે તે તૂટી પડતા 9 લોકોના મોત થયા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. સૌથી મોટા સમાચાર આ દુર્ઘટનાને લઈને આવી રહ્યા છે, કારણ કે વહેલી સવારે જ્યારે અનેક વાહનો આ ગંભીરા બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા હતા તે સમયે આ બ્રિજના બે કટકા થઈ જતા અનેક વાહનો આની જે Mahisagar નદી જે છે તેમના ધસમસતા પ્રવાહની અંદર પડ્યા હતા અને અત્યાર સુધી સત્તાવાર રીતે 9 લોકોના મોત થયા હોવાનું સામે આવી રહ્યું છે. અનેક વાહનો આમની અંદર તણાતા જે લોકો વાહનોમાં હતા, સવાર થઈને જઈ રહ્યા હતા, તેઓ પણ તણાયા હોવાનું સામે આવી રહ્યું છે. સ્થાનિક જે ગ્રામવાસીઓ છે, ગ્રામજનો છે, તેમના દ્વારા તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે. સ્થાનિક પોલીસ જે સ્થાનિક તંત્ર જે છે તેમના દ્વારા પણ અહીંયા તરવૈયાઓ ઉતારી દેવામાં આવ્યા છે. પરંતુ સવાલ આખરે એ થઈ રહ્યો છે કે 45 વર્ષ જૂનો આ બ્રિજ આખરે તૂટ્યો, તેમની પાછળ જવાબદાર કોણ? કારણ કે અનેક વખત ગ્રામજનો અને સ્થાનિકો જે છે તેમના દ્વારા તંત્રને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે કે આ બ્રિજને સમારકામની જરૂર છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ સમારકામની તસદી લેવામાં ન આવી અને આજે આખરે આવડી મોટી દુર્ઘટના બની છે. આ ઘટના બનતા મુજપુર સહિત આસપાસના ગામના લોકોના ટોળે ટોળા પણ સ્થળ પર ઉમટી પડ્યા હતા. તે સાથે પાદરા પોલીસે પણ ઘટના સ્થળે દોડી કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે સુસાઇડ પોઈન્ટ તરીકે કુખ્યાત આ બ્રિજ તૂટતા આણંદથી વડોદરા, ભરૂચ અને અંકલેશ્વરનો સંપર્ક તૂટ્યો છે. છેલ્લા ઘણા વર્ષથી જર્જરિત ગંભીરા બ્રિજ તૂટ્યો હોવાની જાણ મુજપર ગામના લોકોને થતાં જ લોકો બચાવ કામગીરી માટે ઘટના સ્થળે દોડી આવ્યા છે. Mahisagar નદીમાં પડેલા વાહનોમાંથી બહાર નીકળીને વહેતા પાણીમાં તરફડિયા મારતા 3 લોકોનો અત્યાર સુધીમાં જીવ પણ બચાવી લેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે હાલ અનેક લોકોના રેસ્ક્યુ જે છે તે આ ઘટનાની અંદર કરી લેવામાં આવ્યા છે. પરંતુ સૌથી મોટો એ સવાલ છે કે અનેક વખત રજૂઆત છતાં પણ શા માટે આ બ્રિજનું સમારકામ કરવામાં આવ્યું નથી? શા માટે આ પ્રકારની દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે તંત્ર, તેવા સવાલ ઊભા થઈ રહ્યા છે. ગુજરાતમાં અનેક ઘટનાઓ બની હોવા છતાં પણ તંત્ર શા માટે કોઈ શીખ નથી લેતું તે પણ એક સવાલ ઊભો થઈ રહ્યો છે. શા માટે સમારકામ ન કરવામાં આવ્યું? ભ્રષ્ટાચારના પણ આક્ષેપો થઈ રહ્યા છે કે ભ્રષ્ટાચારના કારણે આખરે આ બ્રિજ તૂટ્યો છે. અનેક વખત સમારકામ કરવાની જરૂર હોવા છતાં પણ શા માટે સમારકામ ન થયું ને આખરે આવડે મોટી દુર્ઘટનામાં 9 લોકોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આપ્યો છે. અહીંયાના સ્થાનિક લોકો પણ કહી રહ્યા છે કે સવારથી રેસ્ક્યુની કામગીરી કરી રહ્યા છીએ, અત્યાર સુધીમાં 9 જેટલા મૃતદેહ બહાર કાઢ્યા છે, જેમાંથી એક બાળક પણ છે તથા એક બાળકનો પતો પણ હજુ મળી રહ્યો નથી. તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની મદદ જે છે તે અહીંયા કરવામાં નથી આવી રહ્યું તેવું પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે. વડોદરામાં વધુ 2 ઇજાગ્રસ્તોને સારવાર માટે સયાજી હોસ્પિટલ ખસેડી દેવામાં આવ્યા છે. કુલ 4 લોકોને ગંભીર સ્થિતિમાં ખસેડવામાં આવ્યા હોવાનું પણ ત્યાંથી સામે આવી રહ્યું છે. બ્રિજ દુર્ઘટનાને લઈને અનેક વિડીયો સામે આવી રહ્યા છે, પરંતુ એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક માતા કે જે બ્રિજ તૂટ્યા બાદ આ પાણીમાં પડી હતી અને તેમનું બાળક પણ સાથે હતું, કારણ કે આ વિડીયોની અંદર સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે અને તે જે મહિલા છે, તે જે માતા છે, તે કહી રહી છે કે મારું બાળક ડૂબી ગયું છે, તેમને કોણ બચાવશે? તેઓ બૂમ પાડી રહી છે કે મારા બાળકને બચાવવામાં આવે, પરંતુ કોઈએ ત્યાં બચાવવાની તસદી ન લીધી, તંત્ર ત્યાં પહોંચી શક્યું નહીં અને આખરે એક બાળકનો મૃતદેહ પણ મળી આવ્યો છે અને હજુ પણ એક બાળક જે છે તે ગુમ હોવાના સમાચાર પણ સામે આવી રહ્યા છે. ત્યારે તંત્રના પાપે આજે આવડી મોટી દુર્ઘટના ઘટી છે અને આવા પ્રકારની દુર્ઘટના એકવાર નહીં અનેક વખત ગુજરાતની અંદર ઘટી છે. તે પછી હરણીકાંડ હોય, અગ્નિકાંડ હોય, છતાં પણ તંત્ર અને સરકાર ક્યારે આવી દુર્ઘટનાઓમાંથી શીખશે અને સમારકામ શા માટે ન કરવામાં આવ્યું તે પણ મોટો સવાલ થઈ રહ્યો છે. અનેક રાજકીય આગેવાનો અને નેતાઓ જે છે તે બ્રિજ દુર્ઘટનાને લઈને સરકાર પર પણ આકરા પ્રહાર કરી રહ્યા છે. આવી જ તમામ ઘટનાઓ માટે જોતા રહો Swaraj.